Jay shree Krishna મિત્રો. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય એટલે કે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું અને આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આપણે વિડીયોની અંદર ચર્ચા કરશું. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાય એટલે કે જ્ઞાન કર્મ સંન્યાસ યોગની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ અર્જુનને કહેવામાં આવેલું છે, જે હું તને જ્ઞાન દઉં છું તે જ્ઞાન મેં પહેલાં પણ દીધેલું છે. જ્યારે મિત્રો આ પૃથ્વીનું સર્જન નહોતું થયું ત્યારે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા એટલે કે ભગવાન વિષ્ણુ દ્વારા એ પ્રથમ તો સૂર્ય ભગવાનને કહેવામાં આવેલું હતું આ જ્ઞાન. જે મિત્રો આ ભગવદ્ ગીતાનો જે અઢાર અઢાર અધ્યાય છે મિત્રો, પ્રથમ તો ભગવાન સૂર્યને કહેવામાં આવેલું હતું ભગવાન કૃષ્ણ દ્વારા. ત્યારબાદ મિત્રો સૂર્યએ પોતાના પુત્રને કીધું હતું, ત્યારબાદ ઈશ્વાકુને કીધું, ત્યારબાદ છેલ્લે જે છે એ મનુને કહેવામાં આવ્યું, જે ધરતીનો પ્રથમ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારથી જ તે મનુષ્યની ઉત્પત્તિ થઈ હતી. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે કોઈ પણ વસ્તુ છે આપણે પહેલાંની કીધેલી હોય છે, પણ ધીમે ધીમે મિત્રો એ વસ્તુનો જે છે એ લાંબા ગાળે અંત આવી જાય છે, તે વસ્તુ આપણે ભૂલાઈ જતી હોય છે. તે જ રીતે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા કહેલા આ જ્ઞાનને ધીમે ધીમે મિત્રો એ ભૂલવામાં આવ્યું. ત્યાર ત્યારબાદ મિત્રો આ મહાભારતની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ કુરુક્ષેત્રની અંદર એ અર્જુનને આ જ્ઞાન કહેવામાં આવ્યું છે. અને આ જ્ઞાન હવે મિત્રો ઘણા ટાઈમ સુધી જે છે એ આપણે જોઈએ છીએ કે અત્યારે કળિયુગની અંદર પણ મિત્રો આ જ્ઞાનને આપણે સાંભળીએ છીએ, તેને વાંચીએ છીએ અને તેનું મિત્રો અનુસરણ કરીએ છીએ. બીજું મિત્રો એ કે ભગવાન કૃષ્ણ દ્વારા ખાલી અર્જુનને તે શા માટે કહેવામાં આવ્યું? કારણ કે મિત્રો તે કૃષ્ણ ભગવાનનો ભક્ત હતો, તે ભગવાન કૃષ્ણના શરણામાં હતો, પોતાને ભગવાન કૃષ્ણને પોતે એ ગુરુ માનતો હતો અને ભગવાન કૃષ્ણનો તે પ્રિય હતો. તેથી તેથી કરીને ભગવાન કૃષ્ણ દ્વારા એ અર્જુનને આ જ્ઞાન એ આપવામાં આવ્યું. તેવી રીતનું મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા એ કહેવામાં આવ્યું કે હે અર્જુન, તું મને પ્રિય છો, જેથી કરીને હું તને આ જ્ઞાન આપું છું અને આ જ્ઞાનને તું જે છે એ તું વધારે વધારે જે છે એનો ફેલાવો કરજે. આપણે કળિયુગની અંદર જોઈએ છે તો કળિયુગની અંદર મિત્રો આ જ્ઞાન એ છે એ ઘણા લોકો પ્રચાર કરતા હોય છે. જેવી રીતે આ મિત્રો વિડીયોના માધ્યમથી પ્રચાર થાય છે એવી રીતે મિત્રો ઘણા લોકો છે એ અલગ અલગ પોતાના સંસાધનોથી આ જ્ઞાન જે છે એ ભગવાન ગીતાના જે અઢાર અધ્યાય છે તેનું જ્ઞાનનું છે છે એ પ્રચાર કરતા આપણને જોવા મળે છે. અને પ્રચાર કરવો મિત્રો આ જ્ઞાનનો ખૂબ જરૂરી છે, કારણ કે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે લોકો આ મારા જ્ઞાનનો પ્રચાર કરે છે તે લોકો મને ખૂબ અત્યંત પ્રિય છે. જે જેમ ભગવાન કૃષ્ણને પોતાના જે રાધાજી પ્રિય છે, એવી રીતે પોતાના રૂક્ષ્મણી દેવીજી પ્રિય છે, એવી રીતે મિત્રો ભગવાન કૃષ્ણને જે લોકો આ ભગવદ્ ગીતાનું જે છે એ પ્રચાર કરે છે, ભગવાનનું જે આ બધું જ્ઞાન છે તેનો પ્રચાર કરે છે, તે ભગવાન કૃષ્ણને ખૂબ જ એ પ્રિય છે. એવી રીતે મિત્રો જે છે વેદો પુરાણોની અંદર ભગવદ્ ગીતાની અંદર એ કહેવામાં આવેલું છે. બીજું એ મિત્રો આપણે જોઈએ કે કળિયુગની અંદર ઘણા બધા એવા વ્યક્તિઓ છે, ઘણા બધા એવા મહાન પુરુષો થઈ ગયેલા છે. શ્રી પ્રભુપાદજી છે, પછી ઘણા બધા એવા બીજા અન્ય વ્યક્તિઓ છે, તેના દ્વારા મહાન પુરુષો છે તે મિત્રો કળિયુગની અંદર આપણને જોવા મળે છે કે ભગવદ્ ગીતાનો એ પ્રચાર કરે છે. આપણા ઇન્ડિયામાં નહીં પરંતુ મિત્રો સમગ્ર સૃષ્ટિમાં, સમગ્ર વિશ્વની અંદર જે છે ભગવદ્ ગીતાનો આપણને પ્રચાર અને આપણે પ્રસાર એ જોવા મળતો હોય છે. મિત્રો બીજું ભગવાન કૃષ્ણ દ્વારા એ અર્જુનને કહેવામાં આવેલું છે, પોતાના જે દિવ્ય સ્વરૂપ છે, પોતાના જે અવતારો છે તેના વિશે ભગવાન કૃષ્ણ દ્વારા એ આ અધ્યાયની અંદર ચર્ચા કરવામાં આવી છે. ભગવાન કૃષ્ણએ સતયુગની અંદર, દ્વાપર યુગની અંદર, ત્રેતાયુગની અંદર મિત્રો ઘણા બધા એ અવતારો લીધેલા છે. તે અવતાર વિશે ભગવાન કૃષ્ણએ વાત કરે છે અને અવતાર લેવાનું કારણ બતાવે છે. અને મિત્રો આપણે એક શ્લોક વિશે જાણીએ છીએ, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનન ભવતિ ભારત અભ્યુત્થાના ધર્મસ્ય તદા નામ સુજામ્યહ પરિત્રાણાય સાધુના વિનાશાય ત દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. મિત્રો આ શ્લોક એ આ અધ્યાયનો છે અને આ શ્લોકની અંદર મિત્રો તમે જાણો છો કે ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલું છે કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર ધર્મની હાનિ થાય છે, જ્યારે જ્યારે પૃથ્વી ઉપર સાધુ સંતો છે, જે સત્ય સાચા માર્ગવાળા માણસો છે તેને ઉપર અત્યાચાર થાય છે, ત્યારે ત્યારે હું અવતાર લઉં છું અને ધર્મની પુનઃ એ સ્થાપના કરું છું. તો એવી રીતે મિત્રો ભગવાન કૃષ્ણ એ અર્જુનને પોતાના જે છે અવતારો વિશે અને અવતાર લેવાનું કારણ વિશે એ ચર્ચા કરતા આપણને મિત્રો આ અધ્યાયની અંદર જોવા મળે છે. મિત્રો આ અધ્યાયની અંદર કર્મ વિશે વાત કરવામાં આવી છે. મિત્રો આગલા છે કર્મના મિત્રો ત્રણ પ્રકાર ભગવાન કૃષ્ણ દ્વારા દર્શાવેલા છે, કર્મ, અકર્મ અને વિકર્મ. આ ત્રણ પ્રકાર મિત્રો જે છે એ ભગવાન કૃષ્ણ દ્વારા આ અધ્યાયની અંદર મિત્રો કહ્યા છે. મિત્રો કે આપણે જોઈએ કે ઘણા ટાઈમ પહેલા એટલે કે જ્યારે કળિયુગની શરૂઆત હતી અથવા તો બીજા આપણે યુગ જોઈએ છીએ, સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગની અંદર, તો મિત્રો ઘણા બધા સાધુ સંતો છે તે પોતે કર્મ કરતા પરંતુ નિષ્કામ કર્મ કરતા. પોતાને દુઃખ આવે, સુખ આવે, કોઈ પણ એવી હાનિ થાય, કોઈ પણ મુશ્કેલી હોય છતાં પણ પોતાનું કર્મ એ નિષ્કામ કરતા, પોતે પોતાનું કર્મનું એ ફળ એ ક્યારેય પણ માંગતા નહોતા અને પોતે અંદરથી શુદ્ધ હતા. મિત્રો આપણે કોઈ પણ કર્મ કરીએ છીએ ને કર્મ એ આપણું નિષ્કામ હોય છે, ફળરહિત હોય છે. તો મિત્રો આપણે આત્માની શુદ્ધિ તેના દ્વારા તે થતી એ જોવા મળે છે. એવું મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા એ આ અધ્યાયની અંદર અર્જુનને એ કહેવામાં આવેલું છે. મિત્રો બીજી ઘણી બધી ચર્ચાઓ છે જે આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા કર્મ વિશે પણ કહેવામાં આવેલી છે. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ અને વિરામ લેતા એટલું જ મિત્રો, જે પણ મિત્રો આપણે આ દિવ્ય જ્ઞાન છે ભગવાન કૃષ્ણનું, જે કંઈ પણ આપણે ભગવાનના અવતારો વિશે જાણીએ છીએ, જે કંઈ પણ આપણે કર્મ અકર્મ વિશે જાણીએ છીએ, તેનો મિત્રો આપણે પ્રચાર કરવો જોઈએ અને પ્રસાર કરવો જોઈએ, જેથી કરીને દરેક લોકો આપણી સાથે જોડાય અને એક સાંકળ બને અને જેથી કરીને આપણા જે આસપાસનું વાતાવરણ તો ઠીક, પરંતુ મિત્રો આપણા આખા જે છે એ પૃથ્વીનું, આખા આપણા જે સમાજનું છે, આપણા ભારતનું જે છે એ આપણે વાતાવરણ આ જ્ઞાનથી આપણે વાતાવરણ એ શુદ્ધ કરવું જોઈએ અને ભગવાન કૃષ્ણનો જે છે એ આપણે આદેશ એ અનુસરવો જોઈએ. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મનગમતા ભગવાનનું નામ તમે કમેન્ટની અંદર જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.